જાવું છે નિર્વાણી, આત્માની કરી લ્યો ને ઓળખાણી, રામ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, જાવું છે એ નિર્વાણી, આત્માની કરી લ્યો ને ઓળખાણી, રામ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, એ નિર્વાણી, એ નિર્વાણી. ચેતન હારા ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી. આ ભજન સદગુરુ રતનદાસ બાપુ જોગી સમાજમાં થઈ ગયા, રાવળ દેવમાં મોટા માસિયાળા સાહેબ પંથી ભાણ સાહેબ એના શિષ્ય. નાની ઉંમરમાં જેને મા બાપની છત્રછાયા ગુમાવ્યા પછી સદગુરુના ચરણે ગયા, ભાણ બાપુના ચરણે. 16-17 વર્ષની ઉંમર અને ભક્તિનું ઘર પોતે ગોતી લીધું. સદગુરુના ઘરની ઝાંખી થઈ ગઈ, કારણ કે ભાણ સાહેબ જેનું સદગુરુ બને પછી ત્યાં પૂરું થઈ જાય. 16-17 વર્ષની ઉંમર, પોતે રૂપ રૂપનો અંબાર, બહુ રૂપાળા હતા. ભાણ ફોજ કહેવાય આખી. અને એમાંથી રતનદાસ બાપુ પોતે ટુકડો ઉઘરાવા જતા ગામની માલપા. એક દી બનાવ એવો બને છે કે એક ઘરે જઈ અને અલખ જગાવે, ઘરે કોઈ હોતું નથી, એક દીકરી હોય છે. દીકરી રતનદાસ બાપુને જોઈ અને મનની માલપા હરખાણા, કારણ કે રતનદાસ બાપુના રૂપની માલપા એ દીકરી મોહિત થઈ હતી. વિચાર કરો કે આજ કોઈ છે નહીં, એટલે આજે મારે આ બાબાને કેવું છે જે કેવું હોય. રતનદાસ બાપુ ઓસરીના કોરે ઉભા છે, દીકરી જઈ અને પોતાની જે ભાવના છે એ ઉલટ કરવા માટે હસતા મુખે બાપુને કહે છે, રતનદાસ બાપુને, કે મારે તમને એક વાત કહેવી છે, અત્યાર સુધી હું કહી નહોતી શકતી. તો કે શું? કે મારી એક ભાવના છે એ તમારી પાસે રજૂ કરવી છે. આટલું કીધું એટલે રતનદાસ બાપુ સમજી ગયા કે આ દીકરી મારા રૂપની માલપા મોહિત થઈ છે. એટલું જ્યાં કહેતા એ પહેલા તો રતનદાસ બાપુએ કીધું કે બેટા એક કામ કરને, શું? કે તારા ઘરે હોય દોરો છે? દીકરીને થયું કંઈ ખાંધું લાગે છે બાપુને. દોટ કાઢી ઘરની માલપા જઈ હો દોરો લાવી અને રતનદાસ બાપુના હાથમાં આપ્યો. જેવો હોય દોરો હાથમાં આપ્યો એટલે એની ઘડીએ પોતાની પોતાની આંખમાં ઘોંકા મારી અને સીવી લીધી રતનદાસ બાપુએ. અને પછી દીકરીને કીધું, બેટા મૂળ તો રૂપ તો આનથી જોવાય છે ને. અને એની ઘડીએ દીકરીને પસ્તાવો છે, ઓહો, એક બાવાનું મેં દિલ દુભાવ્યું છે, હે, એક જોગીનો આત્મો મેં બાળ્યો છે, મારી ભૂલ થઈ ગઈ. દીકરી કરગરવા માંડી અને ત્યારે સદગુરુ રતનદાસ બાપુએ કીધું કે બેટા આ જગતની માલપા બીજું કાંઈ નથી, તો કે જ્યાં સુધી ઓળખ નથી ને ત્યાં સુધી આ ફાફા મારવાના છે. બાકી સોનાની લંકા રાવણની હતી, એક દીના સમયે એ પણ ખાખ થઈ ગઈ છે. માટે આત્માની ઓળખાણ કરી સદગુરુનું ચરણ ગોતી પોતાના ઘર તરફ પ્રયાણ કરો, બાકી જગતમાં બીજું કાંઈ છે નહીં. અને એ વખતે રતનદાસ બાપુએ કીધું, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, આત્માની કરી લ્યોની ઓળખાણી, રામ ચેતન હારા ચેતજો ભાઈ મારે જાવું છે નિર્વાણી. આ માટી ભેગી માટી થશે, એ જ પાણી ભેગું થશે પાણી. ઓ માટી ભેગી એ માટી થશે, એ જ પાણી ભેગું થશે પાણી. આ કાયા કાચી એ કામની આવે તને, કાચી કાયા કામની આવે, થાશે ધૂળની ધાણી, રામ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, જાવું છે એ નિર્વાણી. આત્માની કરી લ્યો ને ઓળખાણી, રામ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, એ નિર્વાણ. એ લંકા જેવું એ રાજ જાશે, એ જ નખરે મનોહરી રાણી. લંકા જેવો એ રાજ જાશે ને એ જ નખરે મનોહરી રાણી. અરે ચાંદો સૂરજ જેની એ ચોકી કરે, એ ચાંદો ચાંદો સૂરજ ચોકી કરે ને જોઈ ભોમકા જોને રે ભરાણી, એ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી. એ આત્માન કરી લો ને રાણી, રામ ચેતન હારા. ચેતજો ભાઈ, મારે જાવું છે નિર્વાણી, એ નિર્વાણી, એ નિર્વાણી. જાવું છે નિર્વાણી, આત્માની કરી લો ને ઓળખાણી. ચેતન હારા ચેતજો ભાઈ, જાવું છે નિર્વાણી. આત્માની કરી લો ઓળખાણી. આત્માની ઓળખાણ થાય ક્યારે? કે એક ધણી ધાર્યા હોય પછી, જેના મનની માલપા બીજો ધણી ન હોય, એકની ઓઢ્યા પછી બીજાનું મનમાં સપનું પણ ન આવે. અને ત્યારે સદગુરુ બળદેવદાસ બાપા પીપળી ધામ કહે છે, મારે ભીમભાઈ પધાર્યા છે એટલે સદગુરુ બળદેવદાસ બાપાની, સવા બાપાની એકાદી વાણી લઈ લઉં. એ ધણી રે મેં તો એ ધાર્યો છે નકલંગી નાથ, એ ધણી રે મેં તો, ઓ ધણી રે મેં તો ધાર્યો છે નકલંગી નાથ રે, અવર કોઈનો આવે નહીં રે નિત બાર, ધણી રે મેં તો.